આજની મારી રેસિપી તમને ગમે તો એક લાઈક ને એક સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હાલો, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં આપણું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું બાસુંદી. બાસુંદી લગ્ન પ્રસંગમાં કે કોઈ ફેસ્ટિવલ હોય તો તમે બનાવી શકો છો. અહીંયા ફૂલ ફેટવાળું મેં અમૂલ ગોલ્ડ ત્રણ લીટર લીધેલું છે. એમાં સૌ પ્રથમ ગેસ ચાલુ કર્યો, જાડા તરિયાવાળું એક આપણે કઢાઈ લીધેલી છે. એમાં આપણે થોડું પાણી ઉમેરીશું એટલે દૂધ નીચે તળિયે બેસે નહીં. અહીંયા આપણે ગેસ ચાલુ કરેલો છે અને દૂધને નાખીશું. સૌ પ્રથમ આવી રીતે ફાસ્ટ ગેસે એક બોઇલ આવે ત્યાં સુધી આપણે ફાસ્ટ ગેસ રાખીશું. હજી દૂધ આપણું ગરમ નથી થયું ત્યાં સુધીમાં એક ચમચો દૂધ આપણે કાઢી લેશું. એમાં આપણે એ વાટકામાં આપણે દૂધ કાઢેલું હતું એમાં કેસરના તાતણા ઉમેરીશું. આવી રીતે એને આપણે સાઈડમાં રાખીશું. આવી રીતે સતત હલાવી જઈશું અને ફરતી કોર આવી રીતે મલાઈ ઉખેડતા જઈશું. આપણું દૂધ એકદમ ઉફાણે આવી અને એકદમ ગરમ થઈ ગયું છે. હવે સતત અડધું થાય ત્યાં સુધી આવી રીતે આપણે આને હલાવશું. હવે આપણી બાસુંદી અડધી થઈ ગઈ છે. એમાં ઉમેરીશું આપણે ખાંડ, એક વાટકો ખાંડ ઉમેરીશું. ખાંડનું પણ પાણી થાય એટલે આપણે થોડીક વહેલી ઉમેરી દીધી છે. હવે ફાસ્ટ ગેસે આપણે થોડીક વાર પાંચેક મિનિટ હજી હલાવશું. બાસુંદીને ઘટ બનાવવા માટે આપણે કસ્ટર્ડ પાવડર બે ચમચી ઉમેરીશું. આપણે કેસર એક દૂધમાં ઉમેરેલું હતું, એમાં આપણે બે ચમચી કસ્ટર્ડ પાવડર ઉમેરીશું. એને આપણે મિક્સ કરીશું. કસ્ટર્ડ પાવડર નાખવાથી તમારું દૂધ એકદમ ઘટ અને સરસ મલાઈદાર થાય છે. એમાં તમે કોર્નફ્લોર એ પણ ઉમેરી શકો છો, મિલ્ક પાવડર પણ ઉમેરી શકો છો. આમાં લમ્સ એ કંઈ ન રહેવા દેવા જોઈએ. આવી રીતે આપણે સ્લરી બનાવીશું.
હવે આપણું દૂધ આપણે જોઈ શકીએ છીએ કે જેટલું હતું એનાથી અડધું આપણે થઈ ગયું છે. એમાં ઉમેરીશું આપણે ડ્રાયફ્રૂટ, બદામ, કાજુ અને પિસ્તા, એલચી પાવડર. હવે આપણે ઘટ બનાવવા માટે સ્લેરી બનાવી હતી, એ હવે થોડી થોડી આપણે ઉમેરતા જઈશું અને સતત હલાવતા જઈશું. આ બાસુંદી તમે ઘરે સરળતાથી બનાવી શકો છો. એ બનાવી પણ ખૂબ જ સહેલી છે. હવે આપણે એકદમ હલાવશું એટલે નીચે ચોટે નહીં, સતત આપણે હલાવતા રહેશું. હવે અહીંયા આપણે ગેસનો ફ્લેમ બંધ કરીશું. આપણી બાસુંદી સરસ રેડી છે. આ જેમ જેમ ઠંડુ થતું જશે તેમ તેમ બાસુંદી ઘટ થવા લાગશે. હવે આપણે એને પાંચ મિનિટ ઠંડુ થવા દેશું. આપણી બાસુંદી એકદમ પાંચ દસ મિનિટ થઈ અને ઠંડી થઈ ગઈ છે. હવે આપણે સર્વ કરીશું. આજની રેસીપી મારી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. આવજો, જય શ્રી કૃષ્ણ.